સાંભળજો કે આ સમાજને જે જરૂરિયાત છે એ હું અહીંયા રજૂ કરું છું. લગ્ન પ્રસંગે દીકરા અથવા દીકરી બાની સગાઈમાં એક દાગીનો, સગાઈની સાડી, શ્રીફળ અને પહેરામણી 2100 રૂપિયા લેવી અને આપવી, તેમજ સગાઈમાં મર્યાદિત સંખ્યામાં જવું. મુદ્દા નંબર 2, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગમાં જુગાર રમવું નહીં કે રમવા દેવા નહીં. નંબર 3, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગમાં વરરાજાને એક વીંટી, ઘડિયાળ, સાફો, સેલું, એક જોડી કપડાં તથા રોકડ ચાંદલામાં 1100 રૂપિયા લેવા અને આપવા. નંબર 4, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે મોરવીને એક જોડી કપડાં અથવા રોકડ રકમ આપવી. નંબર 5, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે ચોરીમાં એટલે કે મંડપમાં વર પક્ષ થકી જે વરરાજા સાથે હોય છે એ બે જ સખાયા હોય એટલે યુવાને સાથે રહેવું. નંબર 6, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે 11 જોડી કપડાં લેવા અથવા આપવા. નંબર 7, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે જે ડીજે તથા બેન્ડ કે ચોરીની અંદર જે સંગીત વાગે છે એ એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. 8, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે આપણા સમાજમાં જે હલ્દી પ્રથા છે એને પણ સદંતર બંધ કરવામાં આવે છે. 9 નંબર, દીકરાના લગ્ન પ્રસંગે જે વરઘોડાની અંદર આપણા આવતા મહેમાનો થકી જે ઘોડ પ્રથા કરવામાં આવે છે તે પણ સદંતર બંધ કરવામાં આવે છે. 10, દીકરાની જાનમાં મર્યાદિત સંખ્યામાં જવું. દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે ઝાંપા શીખ સદંતર બંધ કરવામાં આવે છે. નંબર 12, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે જે આપણા સમાજમાં બારણું રોકવાનું, કોઈ દાગીનો લેવો કે આપવો નહીં, તેની જગ્યાએ આપણી દીકરી હોય તેને મર્યાદિત સંખ્યામાં રોકડ રકમ યથાશક્તિ પ્રમાણે આપવી. એના પછી આપણો જે પ્રસંગ છે મરણ પ્રસંગ, મરણ પ્રસંગે ભાતી લેવી નહીં કે આપવી પણ નહીં.
મરણ પ્રસંગે બારસ તેરસ લેવી કે આપવી પણ નહીં. મરણ પ્રસંગે આવતા મહેમાનોને આપણે જે ભાડા પેટે આપીએ છીએ એ ભાડા પેટે આપવાની પ્રથા પણ આજથી બંધ કરવામાં આવે છે. નંબર 4, અસ્થિ વિસર્જન માટે ફક્ત કુટુંબના સભ્યોએ જવું, જે આપણા સમયમાં ઘણા સમયથી આ મુદ્દાની ખાસ જરૂર હતી. નંબર 5, મરણ પ્રસંગે જે મીરાણીને સાડી આપવી નહીં, એ ફક્ત 20 કે 50 રૂપિયા રોકડ રકમમાં આપવા. આ છે આપણા સમાજનું બંધારણ. આજે આ વડાની તપોભૂમિ ઉપર થઈ ગઈ આ બંધારણ હું રજૂ કરતો હર્ષને લાગણી અનુભવું છું. આપ સૌએ સાથે મળ્યા છીએ ત્યારે આ સમાજને સમાજ સુધારણા થકી એક સાચી દિશા મળશે એવું મારું માનવું છે. આવનારા સમયમાં આ સમાજમાં, આ રાજપૂત સમાજમાં શિક્ષણનો વેગ વધે એના માટે આપણે કંઈક આજે કરીને સંકલ્પ જજો તમે તમારા વતનમાં. શિક્ષણ થકી સૌ ભણી ગણીને આગળ વધે અને આવનારા સમયમાં દીકરા દીકરીઓ ભણી સમાનતા મેળવે અને આ સમાજને એક ઉચ્ચ દરજ્જો મળે. આપણો સમાજ રાજપૂત સમાજ જાગીરદાર છીએ એમાં કોઈ ફરક નહીં પડે. આપણે રાજપૂત હતા, છીએ, જાગીરદાર છીએ અને રહેવાના. પણ આ જાગીરદાર સમાજને મંચ ઉપરથી એક ટકોર કરું છું કે આ જાગીરદાર સમાજને શિક્ષણ થકી હવે જાગવાની જરૂર આવી ગઈ છે. કારણ કે આવનારો સમય ખૂબ આધુનિક ટેકનોલોજી હશે, એની સાથે આ સમાજના દીકરા દીકરીઓ ભણી અને ખૂબ આગળ વધે એવી અહીંયા વાત મૂકી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ. એ ભારત માતા કી જય. વંદે માતરમ.